Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સતત ગેરહાજર છોટાઉદેપુર જિલ્લાના બે શિક્ષકોનું જિલ્લા તંત્ર નામ કેમ નથી લેતું? છોટાઉદેપુર ડીપીઓએ બિન અધિકૃત સતત ગેરહાજર સાત શિક્ષકોની યાદી જાહેર કરી, તો આ બે શિક્ષકોને કેમ જાહેર કર્યા નથી? બોડેલીના બડાલીયા અને કવાંટના કનલવા પ્રાથમિક શાળાના બે શિક્ષકો એક વર્ષ ઉપરાંત સમયથી ગેરહાજર. બોડેલી તાલુકાના બડાલીયા પ્રાથમિક શાળા, કવાંટ તાલુકાની કનલવા બામણી ફળિયા પ્રાથમિક શાળા એમ બે શાળાના એક એક શિક્ષક એક વર્ષ ઉપરાંત સમયથી સતત ગેરહાજર રહેતા તેનો રિપોર્ટ પણ તાલુકા પ્રાથમિક શાળા અધિકારીએ જિલ્લા અધિકારીને કરેલો છે. તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. જે સાત શિક્ષકોની યાદી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જાહેર કરી છે તેમાં આ બે શિક્ષકોના નામ સામેલ નથી. જિલ્લા તંત્ર શા માટે આ સતત ગેરહાજર રહેતા આ બે શિક્ષકોના નામ છુપાવી રહેલ છે તે અંગે સવાલો ઉઠી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણ તંત્ર દ્વારા લાંબા સમયથી સ્કૂલે હાજર ન થતા સાત શિક્ષકો સામે શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી અને તેની તૈયારીઓ કરી છે. સમગ્ર રાજ્યમાં ભૂતિયા શિક્ષકો સામે એક અભિયાન છેડાયું છે. શિક્ષણ જેવા પવિત્ર વ્યવસાયમાં શિક્ષક સમષ્ટિને ચિંતામાં મૂકે તેવી અત્યારે ભૂતિયા શિક્ષકોની ઉઠેલી બૂમ અને તે સામે કસાતા ગાળિયા અને પગલે સૌ જિલ્લાવાસીઓ ચિંતાતુર થઈ ગયા છે. બે ફિકર બે જવાબદાર શિક્ષકો પોતાની સ્કૂલે હાજર ન રહી લાખો રૂપિયા હડપી ગયા છે. શાળાઓમાં હાજર ન રહીને પણ જે પગારોની રકમ અંકિત કરી લેવાય છે તેની રિકવરી માટે તંત્ર કયા પ્રકારના પગલાં ભરે છે તેની પર પણ સૌ કોઈની મીટ મંડાઈ છે.
બોડેલી તાલુકો, બડાલીયા પ્રાથમિક શાળા. બડાલીયા પ્રાથમિક શાળામાં બે શિક્ષક નિપુણ થયા હતા. એક નિમેશ સર કરીને એ શિક્ષક છે, એ રેગ્યુલર સ્કૂલમાં આવે છે અને બાળકોને ભણાવે છે, પણ બીજા શિક્ષક હતા સંદીપભાઈ રાઠવા, એ દોઢ વર્ષથી સ્કૂલમાં આવતા નથી. એ શિક્ષક નથી આવવાનું કારણ એક જ છે કે એ વ્યસન કરીને આવે છે. તેથી બડાલીયા પ્રાથમિક શાળાના તમામ વિદ્યાર્થીઓ વિદ્યાર્થી પર ઘણી અસર પડે છે. તેથી બડાલીયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખતરામાં છે. એ શિક્ષક બડાલીયા પ્રાથમિક શાળામાં જરી પણ ચાલે નહીં અને એ શિક્ષકની બદલી કરીને અમને બીજા બડાલીયા પ્રાથમિક શાળામાં નવા શિક્ષક આપવા વિનંતી.
શું નામ?
દિવ્યપાલ મહેન્દ્રસિંહ.
સરનેમ?
રાજપૂત.
મારી બડાલીયા શાળામાં ઉપશિક્ષક તરીકે સંદીપભાઈ પ્રતાપભાઈ રાઠવા એ એકવીસ એકવીસ જુલાઈ બે હજાર ત્રેવીસથી ગેરહાજર છે સતત.
અ, ક્યાં કયા કારણોસર સાહેબ એ ગેરહાજર છે?
હા, એનું ગેરહાજર રહેવાનું કારણ શારીરિક તંદુરસ્તી એમની સારી નથી, એટલે એ કારણ બતાવેલું છે અને હકીકત મેં મારી નજરે જોયેલી પણ છે કે એમની શારીરિક તંદુરસ્તી સારી નથી. વારંવાર ટ્રીટમેન્ટ કરાવવાનો સમય એમનો આવે છે. એમને શારીરિક તંદુરસ્તીમાં એમને ખેંચ પણ આવે છે અને ચાલવાની બી તકલીફ છે અને એ ઊભા બી નહીં રહી શકતા બહુ લાંબો ટાઈમ, એટલા માટે ગેરહાજર છે એવું મને ધ્યાન પર આવ્યું છે.
કોઈ રિપોર્ટ સર આપણને આપને રજૂ કરેલા છે એ શિક્ષકે?
હા, એ શરૂઆતમાં જ્યારે એ ગેરહાજર રહ્યા ત્યારે એક બે વખત એમને મેડિકલ રિપોર્ટ અહીં રજૂ કર્યો હતો, પણ જ્યારે જુલાઈ મહિનાની એકવીસ તારીખ બે હજાર ત્રેવીસમાં જ્યારે એ રજા પર ગયા ત્યારે એ શારીરિક તંદુરસ્ત નહોતા અને રજા પર ઉતરી ગયા. પછી એમણે કોઈપણ પ્રકારનો રિપોર્ટ મારી શાળામાં મોકલાયો નથી અને મને જાણ થઈ ટેલિફોનિક ચર્ચા કરતા જ કે ભાઈ એ બહુ બીમાર છે અને હોસ્પિટલાઇઝ છે, એટલે મેં ઉપર અમારી ઉપરની કચેરી તાલુકા લેવલ અને જિલ્લા લેવલે ટીપીઓ સાહેબશ્રી અને ડીપીઓ સાહેબશ્રીને લેખિત જાણ કરી અને એમની રજા કપાત પગારી રજા મેં મૂકવાની ચાલુ કરી હતી.
લગભગ બે હજાર બાવીસની જુલાઈથી રજા પર છે. ત્રેવીસ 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 જુલાઈથી રજા પર છે અને રેગ્યુલર આવતા નથી. ઘરેથી એમને કન્ફર્મ કરવામાં આવે કે માંદગીમાં છે, હકીકતમાં એ વસ્તુ નથી. એ પાર્ટી નશાકીય પદાર્થનું સેવન કરે છે અને ઘણી વાર ચલામલીથી બડાલીયા અપડાઉન કરવાનું આવે છે, તો એકવાર તો એ તણાઈ જતા હતા, ગામ લોકોથી એને બચાવેલું. એટલે એ સીધી ઇફેક્ટ છોકરાઓ પડે. એકથી ચાર ધોરણની સ્કૂલ છે બડાલીયા પ્રાથમિક શાળા, પાંચ સુધીની, એમાં ઇફેક્ટ પડે, એટલે સર રેગ્યુલર આવતા નથી.
તમારી શું માંગ છે ગામ લોકો વતી?
એ સરની બદલી કરે અને નવા રેગ્યુલર શિક્ષકની ભરતી કરવી.
એક શિક્ષકથી તમારી સ્કૂલમાં શું તકલીફ પડે?
તકલીફ એવું કે શિક્ષકને કોઈ ગણ વસ્તી ગણતરીમાં જવાનું હોય તો તો એમની સ્કૂલના કામે જવાનું હોય, એવા માટે બહુ અડચણ થાય. સ્કૂલમાં તાળું મારે કહો તો ભણતર બગાડીને જવું પડે. એટલે નિમેશભાઈ કરીને સાહેબ આવે છે, એમનો ટાઈમ બગડે. અને બીજા એક સર છે સંજયભાઈ રાઠવા કરીને, એ અનિયમિત આવે છે.
બરાબર. હમ.
એક વર્ષ થઈ ગયું, હજુ બી બડાલીયા પ્રાથમિક શાળામાં આવેલા નથી સંદીપભાઈ.
તો આ સંદીપભાઈની સતત ગેરહાજરીથી બાળકો પર શું અસર થઈ રહી છે?
બાળકો પર એમનું ભણતર બગડે છે.
બરાબર.
અને બીજું, હું નશાક્રિય કરીને આવે છે એટલે સંજયભાઈ પ્રતાપભાઈ ચાલે એમ નથી. અને સામે ચલામલીથી ઉતરીને અપડાઉન કરવાનું એક કિલોમીટર, કાલ ઉઠી નદીમાં તણાઈ ગયું તો.
શું નામ આપનું?
જયેન્દ્રભાઈ, જયેન્દ્ર પી રાજપૂત.
આખું નામ બોલો. આપનું.
કવાંટ તાલુકાના કનલવા પ્રાથમિક શાળાની શિક્ષિકા હેમાંગીનીબેન ચૌધરી માત્ર એક દિવસ સ્કૂલે હાજર રહી પરદેશ જતા રહ્યા. છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ તાલુકાના કનલવા બામણી ફળિયા પ્રાથમિક શાળામાં નોકરી કરતા હેમાંગીનીબેન ચૌધરી વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર ખાતે પાંચ વર્ષ ફરજ બજાવી હતી. બાદમાં કનલવા શાળામાં આવી એક દિવસ તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ હાજર થયા હતા. જિલ્લા ડીપીઓ પાસેથી છ ઓક્ટોબરના રોજ છ ઓક્ટોબરથી છ જાન્યુઆરી બે હજાર ચોવીસ એમ નેવું દિવસ રજા મંજૂર કરાવી વિદેશ જતા રહેતા. તેમની શાળામાં પોતે એક જ શિક્ષક હોવાથી નિયમ અનુસાર રજા પર ન જવાય તેવી પરિસ્થિતિ હોવા છતાં પણ દબાણ લાવી ગ્રુપના મુખ્ય આચાર્યને ચાર્જ આપી વિદેશ જતા રહ્યા છે. તેઓ આજ સુધી પરત પણ આવ્યા નથી. હાલ આ મેટર જિલ્લા પ્રાથમિક શાળાથી છોટાઉદેપુર તાલુકા પ્રાથમિક શાળાના ધ્યાનમાં પણ નથી કે તેમણે બહાર પડેલી યાદીમાં પણ આ મહિલાનું નામ નથી. છોટાઉદેપુર સતત ગેરહાજરની યાદી સાત શિક્ષકો બતાવી છે. આ સાત શિક્ષકોમાં એમનું નામ પણ નથી.
કનલવા ચાર બામણી ફળિયા પ્રાથમિક શાળામાં હાલમાં બે શિક્ષકનું મહેકમ છે. તેમાંથી એક જ શિક્ષક હાજર છે, પણ એમાંથી પણ એ બેન જે અત્યારે છે એ નેવું દિવસથી કપાત પગારની રજા ઉપર છે અને ત્યારબાદ સાતથી આઠ મહિના થઈ ગયા, પણ અત્યાર દિન આજ દિન સુધી એ કોઈ પણ જાણ વગર અત્રે શાળામાં ઉપસ્થિત કે હાજર નથી. અને અહીંયા બાળકોની સંખ્યા ચાર છે એકથી પાંચમાં.
હા, એમ આપણે ચૌધરીબેન જે અહીંના શિક્ષક છે એ વિદેશ ગયા છે, વિદેશ બાદ ફરી આવ્યા નહીં, એની ઉપલી કચેરીને તમે જાણ કરી છે?
હા હા, અમે ઉપલી કચેરી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રી તથા એમના ફોરવર્ડિંગ લેટર ઉપર અમે નકલ રવાના થ્રુ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીને પણ જાણ કરેલ છે તથા સીઆરસી કોર્ડિનેટર અમારા પાનવડ ક્લસ્ટરમાં છે એમને પણ જાણ કરેલ છે.
શું નામ?
રાઠવા પુનિત કુમાર રમેશભાઈ,
ગૃહપાચાર્ય.
ગૃહ આચાર્ય, કનલવા.